હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરી રહી છું બિલકુલ કડવું ના લાગે અને મિનિટોમાં તૈયાર થઈ જતું ભરેલા કારેલાનું શાક. તો ઓછા મસાલા સાથે આપણે મસાલો રેડી કરીશું તો પણ બહુ ટેસ્ટી એવું શાક બને છે. તો આ શાક તમે દાળ ભાત કે રોટલી સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે, બિલકુલ કડવું નહીં બને. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા કારેલા લીધા છે. તો આ રીતે કારેલાની પસંદગી મોટા હોય એવી જ કરવાની અને ઉપર અને નીચેનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને પિલરની મદદથી ઉપર ઉપર એટલે કે થોડી જાડી છાલ છે એ જ કાઢવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં અહીંયા છાલ કાઢી લીધી અને વચ્ચેથી આ રીતે આપણે કટ લગાવી દઈશું અને અંદરથી બિયા હોય એ આપણે કાઢી લઈશું. તો 5થી 6 કારેલા હોય તો એમાં એકાદ કારેલું આવું પાક્કું નીકળતું હોય છે. તો આ કારેલું એકદમ પાક્કું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે ચમચીની મદદથી આપણે બિયા કાઢી લીધા. એ જ રીતે હું બીજા કારેલામાંથી પણ આ રીતે બિયા કાઢી લઈશ. તો તમે જોઈ શકો છો. અને તમે કારેલાની પસંદગી કરો તો ફ્રેશ જ કારેલા આપણે શાકમાં યુઝ કરવાના. તો મેં આ રીતે બધા જ કારેલાના બિયા કાઢી લીધા છે. હવે આપણે વાસણમાં 3થી 4 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ગરમ કરવા માટે મૂકી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને કારેલા આપણે બાફી લઈશું. તો 80% જેવા બાફવાના છે. તો ગેસની flame medium to high side રાખવાની અને લગભગ 5 મિનિટ જેવું લાગશે. તો 5 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારું એવું પાણીમાં ઉફાણ આવવા લાગ્યું, એટલે કે કારેલા એકદમ સારા એવા બફાઈ ગયા છે. આ રીતે ચેક કરી લેવાનું. તો ઠંડા કરવા માટે મૂકી દઈશું અને ઉપરથી આપણે પાણી એટલે કે રેગ્યુલર જે નોર્મલ પાણી હોય એ આપણે આ રીતે કારેલા ઉપર રેડી દઈશું, એટલે કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. અને હવે આપણે મસાલો રેડી કરી લઈએ સ્ટફિંગ માટે. તો મેં અહીંયા એક મોટો કપ જેટલો ચવાણું એટલે મિક્સ ચવાણું લીધું છે, ખાટું મીઠું, સાથે 8થી 10 લસણની કળી. લસણ ન ખાતા હોય તો તમે બિલકુલ સ્કીપ કરી શકો છો. અડધો કપ જેટલા લીલા ધાણા ઝીણા કટ કરીને ઉમેરી દઈશું અને દરદરી આવી આપણે પેસ્ટ વાટી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે ચવાણું વાટી લીધું. આ રીતે તમે જોઈ શકો છો દાણા દાણાવાળું રાખવાનું. એક વાસણમાં કાઢી લઈશું અને થોડા મસાલા આપણે ઉમેરી દઈશું. તો એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે કલર માટે.
સાથે એક નાની ચમચી મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે ચવાણામાં પણ હોય છે, અને એક નાની ચમચી ગરમ મસાલો અને એક લીંબુનો રસ અને 1/4 કપ જેટલો ગોળ ઉમેરી દઈશું. તમે ખાંડ પણ વાપરી શકો છો, પણ ભરેલા કારેલામાં ગોળનો ઉપયોગ કરવાથી બહુ ટેસ્ટી એવું શાક બને છે અને તેલ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. ચવાણામાં તેલનો ભાગ હોય છે, એટલે આ રીતે બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. હવે આપણે કારેલામાં ભરી દઈશું. તો જેટલું સ્ટફિંગ આવે એટલું આપણે ભરતા જઈશું, એટલે થોડું પ્રેસ કરીને ભરવાનું, જેથી કારેલાનું શાક બનતી વખતે મસાલો અંદરથી છૂટો ના પડે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ કારેલા ભરી લીધા છે. હવે કડાઈમાં તેલ ઉમેરી દઈશું. તો મેં અહીંયા 2થી 3 મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બંનેને સારી રીતે તતડવા દેવાનું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સારી રીતે બધું થવા દેવાનું. ભરેલા કારેલા ઉમેરી દઈશું અને તેલમાં એકદમ હળવા હાથે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે એમાં પાણી થોડું છાંટી દઈશું. તો હું અહીંયા થોડું એવું પાણી આ રીતે છાંટી રહી છું, જેથી કારેલા એકદમ સારા એવા કૂક થઈ જશે અને મસાલો બિલકુલ બળશે નહીં. ઢાંકીને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 7 મિનિટ જેવું થઈ ગયું. કારેલાને ફરી પાછું એકવાર આ રીતે મિક્સ કરી દઈશું અને હવે ઉપરથી આપણે જે મસાલો વધ્યો હતો એ આપણે ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસાલોની ક્વોન્ટિટી તમારે વધારે બનાવવી હોય તો તમે એ રીતે બનાવી શકો છો. હવે મસાલો બળી ન જાય એ માટે આપણે 1/4 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું, એટલે કુકિંગ પ્રોસેસ ચાલુ રહેશે. ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો 3 મિનિટ જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો, એકદમ સારું એવું તેલ છૂટું પડવા લાગ્યું અને આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું, એકદમ સોફ્ટ એવા કારેલા થઈ ગયા. તો હવે ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. અને તમે આ શાક ગરમા ગરમ દાળ ભાત કે પરાઠા રોટલી સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. બાળકોને ખબર પણ નહીં પડે, તો એકદમ કડવું બિલકુલ નહીં લાગે એ રીતનું આ શાક બનીને રેડી થાય છે. તો ખૂબ ઓછા મસાલા સાથે આ શાક બનીને તૈયાર થઈ ગયું. તો ગરમા ગરમ શાકને સર્વ કરીએ. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. ફુલકા રોટલી અને દાળ ભાત સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને એકદમ રસીલું અને એકદમ સાથે સ્ટફિંગવાળું ભરેલા કારેલાનું શાક રેડી કરી લીધું. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો.